નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડાંગ જિલ્લામાં ડામોર સપાટી રસ્તાની કામમાં કોન્ટ્રાક્ટર અને કાર્યપાલક એન્જિનિયર દ્વારા ભય વગરનો ભ્રષ્ટાચાર. વઘઈ તાલુકાના સમાવિષ્ટ ડાંગ જિલ્લામાં આંબાપાડાથી નગડ નડગ ચોક તરફ જતો રસ્તાના કામમાં નિમ્ન કક્ષાની કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરનાર એવા જીએમ શાહ નામની એજન્સી અને કાર્યપાલક એન્જિનિયર તરમીશ પટેલની મિલીભગતથી પ્રજાને આંખમાં ધૂળ નાખવાનું કામ કરે છે. મળતી માહિતી મુજબ જાગૃત નાગરિકે જાણ કરવા છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ડાંગ જિલ્લામાં નીચું ટેગરીક ભરી કામગીરી રાખતા હોય છે. નિમ્ન કક્ષાનું મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરી કામગીરી પૂર્ણ કરતા હોય એવી એજન્સી જીએમ શાહ નામની એજન્સી અને ડાંગ જિલ્લા પંચાયત બાંધકામ પેટા વિભાગ વઘઈના નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલના મિલીભગતથી થઈ રહેલ કામગીરી થાય છે. આદિવાસી વિસ્તારમાં ચૂનો ચોપડી ઓઇલનો માર્કો વધારે કરી લાંબા સમય સુધી ટકવાની મર્યાદા ધરાવતા નથી એવી કામગીરીમાં ભ્રષ્ટાચાર કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી એસ્ટિમેટ મુજબ કામગીરી થાય એવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahla, Tahelka news, Dang.